શરતોથી લગ્ન ન ચાલે, શરતોથી ધંધો ચાલે.
પોપટભાઈ, અત્યારે મોટી સમસ્યાઓની ઘણી બધી ચર્ચાઓ થાય, પણ એક એવો વાંઢા સમાજ પણ મોટી પાયે વધતો જાય છે. મતલબ સગપણ થવાના જે પ્રશ્નો છે એની અંદર ઘણાની વધારે પડતી ડિમાન્ડ હોય છે, ઘણાની ઘણું બધું પેલું હોય છે. એવી બધી ચર્ચાઓ વચ્ચે આપણે એના વિશે તમારું શું મત છે કે આ સમસ્યાઓ છે તો એના પાયામાં કઈ કઈ વસ્તુઓ હોઈ શકે?
અત્યારે એમાં એવું છે કિશોરભાઈ કે એમાં છે ને અત્યારે અનબેલેન્સ એવું વધતું જાય છે કે એક સમય એવું હતું કે સામાન્ય રીતે એક સમાજ એક ગામ હોય તો એ ગામની સદ્ધરતા, એમના આર્થિક માપદંડો, એમના સામાજિક માપદંડો લગભગ બધા સમાન હતા. અત્યારે કેવું છે કે અત્યારે ભયંકર રીતે બદલી ગયું. બે એક જ બાપના બે દીકરા છે તો એક છે એ ભંગારનો ધંધો કરતો હોય અને બીજો છે એ ડૉક્ટર હોય.
હમ
પહેલાં એવું હતું કે એક બાપના બે દીકરા છે તો એમની સમસ્યા ના નડે, એ બાપ નક્કી કરે ત્યાં સગપણ થઈ જતું. એનું કારણ કે બે સમાન જ છે, બે બાપની જગ્યા ઉપર જ ખેતી કરીને કમાવાના છે અથવા તો બાપનો જે વારસાગત ધંધો છે એમાં એ કામ કરવાના છે. પણ હવે બે વચ્ચે અનબેલેન્સ થઈ ગયું.
હમ
એક છે એ ભયંકર પ્રોગ્રેસ કરી ગયો, એક છે એ છે ત્યાં રહી ગયો અથવા તો રિવર્સમાં ચાલી ગયા. એટલે આવી ઘટનાઓ બને છે. એને કારણે આજે સગપણમાં છે ને બહુ મોટો પ્રશ્ન આવ્યો છે સગપણનો. પછી આ શહેરીકરણને કારણે પણ એવું થયું કે ગામડામાં શહેરોના એનાય પ્રશ્નો થયા છે.
હમ
પછી અત્યારે તમને ખ્યાલ હશે કે અત્યારે સામાન્ય રીતે જો પૂછવા જાય તો તરત જ પૂછે કે તમારે કેટલા વીઘા છે, અને વીઘાનો તરત જ એમ કે અમારે પચાસ વીઘા ખેતી છે.
હા, જમીન કેટલી?
પછી એના પછીનો તરત જ એમનો જવાબ પાછો એમ હોય કે અમારી દીકરી ખેતી નહીં કરે, કામ નહીં કરે.
હા.
સરસ છે એવી વાત કરે કે અમારી દીકરી કામ નહીં કરે ત્યારે સારું કહેવાય કે ઓલા લોકો સામે બોલતા નથી. બાકી ધારો કે વર પક્ષવાળા એમ કહે કે તમારી દીકરી કામ નહીં કરે, અમારો દીકરો પણ ત્રહલું તોડીને બે કરવાનો નથી, તો તે કેવું થાય એમ કે એ પણ નથી કરવાનો એમ.
અચ્છા, વીઘા વેચાઈ જાય.
અને જે પચાસ છે એ ધીમે ધીમે વેચવા માટેના છે, એના માટે પૂછો તમે.
અચ્છા.
એટલે આવી હાલત છે માણસોને. એટલે એવી શરતો ન હોય કામ કરવા માટે. અને કામ પાછું કેવું છે ખબર કે હવે માણસો અત્યારે શ્રમહીન સમાજ થતો જાય છે અને એમનું માણસને ગૌરવ છે. કિશોરભાઈ, અત્યારે માણસો શું કે ખબર અમારો દીકરો ફલાણો કે ફલાણો ધંધો કરે છે અને કોઈ જાતનું કામ નહીં કરવાનું, બેઠા બેઠા ખાવાનું, પછી બપોર પછી હાલવા નીકળવાનું.
હમ સારી વસ્તુ.
શ્રમ છે એ સારી વસ્તુ છે, પણ માણસો છે એ શ્રમ જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે માણસો શ્રમને આપણે શ્રમ રીતે શ્રમને શરમ અનુભવે છે. ઘણા માણસો એવા જોયા છે કે જે વોકિંગ કરવા જાય, વોકિંગ કરીને તરત જ પાછા આવે ને પછી ઘરવાળી એમ કે દૂધ લઈ આવો, તો તરત જ કિક મારીને મોટરસાઇકલ લઈને જાય, તો દૂધ લેવા ન જવાય ચાલીને. એટલે માણસો આવી શરતો, હવે લગ્ન છે ને, લગ્ન જીવનમાં ક્યાંય શરતો હોતી જ નથી. શરતોથી લગ્ન ન ચાલે, શરતોથી ધંધો ચાલે. ધંધાની અંદર તમારી સમજૂતી અને શરતો મૂકવાની હોય છે.
અચ્છા, સરસ વાત કરી.
લગ્ન છે એ સમજણ ઉપર હોય છે. લગ્નમાં આવા આવા શરતો હોય નહીં, આમ નહીં કરે, આ આમ નહીં થાય, આ આ તમે એવું કહી શકો કે આ એને આવડતું નથી, આ નહીં કરે, આ નહીં કરે, એવી શરતો, આ આ આવું આવું હશે, આવું આવું જોશે, એવી શરતો લગ્નમાં હોવી ન જોઈએ.
હમ
અને આ લગ્નને કારણે બીજું કેટલાક માપદંડો છે, એ માપદંડો પણ માણસના શરૂઆતમાં થોડાક ઊંચા હોય, પછી ધીમે ધીમે શાહબુદ્દીનભાઈ સરસ વાત કરે કે મારા વિચારોને કોણ સમજે, ગ્રેજ્યુએટને પછી કે હું અક્ષર જ્ઞાન હું આપીશ, ત્યાં સુધી માપદંડો ઘટાડવા પડે.
જી.
અને બીજું જ્યારે સગાઈ અને સગપણના પ્રશ્નો આવે ત્યારે એક સામે એ પણ જોવાનું હોય છે કે અત્યારે માણસો છે એ પોતાની હેસિયતની પણ પોતાની પણ ખબર હોવી જોઈએ.
હમ
કે આપણી હેસિયત, આપણું લેવલ, પોતાનું લેવલ જે માણસ માપી લે ને એને એને બહુ એટલા બધી સમસ્યાઓ નડતી નથી.
જી,
બાકીના લોકો છે જેને પોતાની ખ્યાલ નથી તો એમને જે બધું જ, અને જે આપણે વાત કરી કે ભાઈ બધા જ બધામાં બધું મળતું નથી, દરેક ગુણ છે એ એકમાં હોય એવું શક્ય નથી. એટલે તમારે અમુક છે એ બધું જોતું હોય તો એકમાં શક્ય ન બને.
અદ્ભુત. અને બીજું પોપટભાઈ, એ પણ ઘણા આક્ષેપ હોય આ બાબતે કે જે ભપકાઓ કરે ને ખોટા દેખાડા કરે, લોન લઈને ગાડી ફેરવે, એના હક પણ એ કે ફટાફટ થઈ જાય છે ને, જે જે ખરેખર સદ્ધર છે પણ સામાન્ય જીવન જીવતો હોય, સાદું જીવન, તો એને તકલીફો પડે છે.
અને એની સામે જેમની સગાઈ થઈ જાય છે ને કિશોરભાઈ, ગાડીઓને આવું જોઈને એનું ક્યારેક એવું થાય છે કે એના સગપણ કાં તો તૂટી જાય છે અથવા તો એને પછી તકલીફો પણ પડે છે, સામનો કરવો પડે છે.
જી જી, અદ્ભુત. તો આ હતા પોપટભાઈના ભડાકા. ખૂબ સરસ મજાની ઘણી બધી વાતો કરી છે, પણ ફૂલ વિડીયો આપણે moje Gujaratમાં સાંભળી.